યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે સાંભળીશું શ્રી શિવ મહાપુરાણ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 55 ભાગ સાંભળ્યા. આજે આપણે 56મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, હે નારદ, કન્યાદાન કરીને દક્ષએ ભગવાન શંકરને વિવિધ પ્રકારની વસ્તુઓ દહેજ દાયજામાં આપી. આ બધું કરીને તે બહુ પ્રસન્ન થયા. પછી તેમણે બ્રાહ્મણોને પણ વિવિધ પ્રકારના ધન વહેંચ્યા. તત્પશ્ચાત લક્ષ્મી સહિત ભગવાન વિષ્ણુ શંભુ પાસે આવીને હાથ જોડીને ઊભા રહ્યા અને કહે છે, હે દેવદેવ મહાદેવ, દયાસાગર પ્રભુ તાતઃ, તમે સંપૂર્ણ જગતના પિતા છો અને સતી દેવી સર્વની માતા છે. આપ બંને સત્ય પુરુષોમાં કલ્યાણ અને દુષ્ટોના દમન માટે સદા લીલાપૂર્વક અવતાર ગ્રહણ કરો છો. એ સનાતન શ્રુતિનું વચન છે. તમે ઘાટા નીલ અંજન સમાન શોભાવાળી સતી સાથે જે રીતે શોભી રહ્યા છો, હું એનાથી ઉલટું લક્ષ્મીની સાથે શોભી રહ્યો છું. અર્થાત સતી નીલવર્ણા છે અને આપ ગૌરવર્ણના છો, તેથી ઊંધું હું નીલવર્ણનો છું અને લક્ષ્મી ગૌરવર્ણા છે. હે નારદ, મેં દેવી સતીની પાસે આવીને ગૃહસૂત્રોક્ત વિધિથી વિસ્તારપૂર્વક સર્વ અગ્નિ કાર્ય કરવા માંડ્યું.
હું આચાર્યની તથા બ્રાહ્મણોની આજ્ઞાથી શિવા અને શિવે બહુ હર્ષપૂર્વક વિધિ વિધાનપૂર્વક અગ્નિની પરિક્રમા કરી. એ વખતે ત્યાં બહુ અદ્ભુત ઉત્સવ થયો. વાજા ગાજા અને નૃત્યોની સાથે થનારો એ ઉત્સવ સર્વને ખૂબ જ સુખદ થયો. ત્યાર પછી ભગવાન વિષ્ણુ કહે છે, હે સદાશિવ, હું આપની આજ્ઞાથી શિવ તત્વનું વર્ણન કરું છું. સમસ્ત દેવતા તથા બીજા બીજા મુનિ પોતાના મનને એકાગ્ર કરીને આ વિષયને સાંભળે. હે ભગવન, આપ પ્રધાન અને અપ્રધાન, પ્રકૃતિ અને તેથી પણ અતીત છો. આપના અનેક ભાગ છે છતાં આપ ભાગરહિત છો. જ્યોતિર્મય સ્વરૂપવાળા પરમેશ્વરના જ આપણે ત્રણેય દેવતા અંશ છીએ. આપ કોણ, બ્રહ્મા કોણ અને હું કોણ? આપ પરમાત્માના જ આ ત્રણ અંશ છીએ, જે સૃષ્ટિ પાલન એ સંહાર કરવાના કારણે એકબીજાથી ભિન્ન પ્રતીત થયા કરીએ છીએ. આપ સ્વયંના સ્વરૂપનું ચિંતન કરો. આપે સ્વયં જ લીલાપૂર્વક શરીર ધારણ કર્યું છે. આપ નિર્ગુણ બ્રહ્મરૂપથી એક જ છો. આપ જ સગુણ બ્રહ્મ છો અને અમે બ્રહ્મા, વિષ્ણુ તથા રુદ્ર ત્રણે આપના અંશ છીએ. જેવી રીતે એક જ શરીર ભિન્ન ભિન્ન અવયવ, મસ્તક, ગ્રીવા વગેરે નામ ધારણ કરે છે, તથાપિ એ શરીરથી ભિન્ન નથી. એવી જ રીતે આપણે ત્રણેય અંશ આ પરમેશ્વરના જ અંગ છીએ.
જે જ્યોતિર્મય, આકાશવંત, સર્વવ્યાપી અને નિર્લેપ, પોતે જ પોતાનું ધામ, પુરાણ, કૂટસ્થ, અવ્યક્ત, અનંત, નિત્ય તથા દીર્ઘ વગેરે વિશેષણો રહિત નિર્ગુણ બ્રહ્મ છો. એ જ શિવ આપ છો, તેથી આપ જ સર્વ કંઈ છો. બ્રહ્માજી કહે છે, હે મુનીશ્વર, ભગવાન વિષ્ણુની આ વાત સાંભળીને મહાદેવજી બહુ પ્રસન્ન થયા. ત્યાર પછી એ વિવાહ યજ્ઞના સ્વામી યજમાન પરમેશ્વર શિવ પ્રસન્ન થઈને લૌકિક ગતિનો આશ્રય લઈને હાથ જોડીને ઊભેલા મુજ બ્રહ્માને પ્રેમપૂર્વક કહેવા લાગ્યા, હે બ્રહ્મન, આપે સર્વ વૈવાહિક કાર્ય સારી રીતે સંપન્ન કરાવી દીધું. હવે હું પ્રસન્ન છું. આપ મારા આચાર્ય છો. હવે બતાવો કે આપને શી દક્ષિણા આપું? હે સુરજ્યેષ્ઠ, આપ દક્ષિણા માગો. હે મહાભાગ, જો તે અત્યંત દુર્લભ હોય તો પણ એ શીઘ્ર કહો. મારે માટે આપને આપવા માટે કશુંય અદેય નથી, એટલે કે હું સર્વ કંઈ આપી શકું છું. હે મુને, ભગવાન શંકરનું આ વચન સાંભળીને હું હાથ જોડીને વિનીત ચિત્તથી એમને વારંવાર પ્રણામ કરવા લાગ્યો અને કહ્યું, હે દેવેશ, જો આપ પ્રસન્ન થયા હો અને હે મહેશ્વર, જો હું વરદાન પામવાને યોગ્ય હોઉં તો પ્રસન્નતાપૂર્વક જે વાત કહું છું એને આપ પૂર્ણ કરો. હે મહાદેવ, આપ આ જ રૂપમાં આ વેદી પર સદા વિરાજમાન રહો, જેથી આપના દર્શનથી મનુષ્યના પાપ ધોવાઈ જાય. હે ચંદ્રશેખર, આપનું સાનિધ્ય હોવાથી હું આ વેદીની પાસે આશ્રમ બનાવીને તપસ્યા કરું, આ જ મારી અભિલાષા છે.
ચૈત્ર શુક્લ પક્ષની તેરસે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં રવિવારને દિવસે આ ભૂતલ પર જે મનુષ્ય ભક્તિભાવથી આપના દર્શન કરે એના તમામ પાપ તત્કાળ નષ્ટ થઈ જાય, વિપુલ પુણ્યની વૃદ્ધિ થાય અને સમસ્ત રોગોનો સર્વથા નાશ થઈ જાય. જે નારી દુર્ભગા, વંધ્યા, કાણી અથવા રૂપહીના હોય તે પણ આપના દર્શન માત્રથી જ અવશ્ય નિર્દોષ થઈ જાય. મારી આ વાત એમના આત્માને સુખપ્રદ હતી. એને સાંભળીને ભગવાન શિવે પ્રસન્ન ચિત્તે કહ્યું, હે વિધાત, એવું જ થશે. હું તમારા કહેવાથી સંપૂર્ણ જગતની હિત માટે મારી પત્ની સતીની સાથે આ વેદી પર સુસ્થિર ભાવથી સ્થિત રહીશ. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 56મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 57મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.